તો હે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી રામ. તમે બધા મજામાં છો ને? હું પણ ફૂલ મજામાં છું. તો તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે સાંજે પહોંચી ગયા હતા આપણે ઘરે અને આપણે રાજપરાથી લીધી હતી એક ઘડિયાળ, એ આપણને બતાવું તમને હું. અને પછી જવાનું છે કે આપણે રાઈડ પર નાની એવી. જો મિત્રો, આપણે લીધી હતી આ ઘડિયાળ એક રાજપરાથી, મેગવિલ વાળી. કેવી લાગે કોમેન્ટ કરીને કહેજો. તો તમને બતાવું હું, આપણે થઈ ગયા તૈયાર મસ્ત. તો ફેમિલી, ફાઇનલી આપણે એક નાની એવી રાઈડ કરતા આવી. જો આપણા ગ્લવ્સ જુઓ છે ને, એક નંબર. તો ફેમિલી, ફાઇનલી આપણે આપણી એફઝેડ લઈને નીકળી ગયા છીએ ને આપણે ફૂલ રાઇડિંગ ગિયર સેફ્ટી પહેરીને જઈએ છીએ રાઈડ પર. તો આપણા સબસ્ક્રાઈબર, તો તમે બધા હેલ્મેટ પહેરીને જાજો. તો આપણે બધા વિડીયોમાં કહીએ છીએ, હેલ્મેટ વગર કોઈ બાઇક ના ચલાવતા. ઓ ભાઈ સાહબ, ઓ વાવ, વાહ કાકા વાહ. તો ફેમિલી, આજે આપણી બાઇક, હેલ્મેટ બધું મેચિંગ મેચિંગ, આપણું ટી શર્ટ. આપણે બાઇકને આપણે છે ને વોશિંગ કરાવવાની છે. જવા તો અહીંયા કામ ચાલુ છે, રોડ રોલર. જો અહીંયા ચાલે છે કામ રોડનું. યહાં સે લેતે હમ ફિર સે યુ ટર્ન. કેટલી ધૂળવાળી થઈ ગઈ જો તો, નકરી ધૂળ જ દેખાય બાઇકમાં. તો આપણે અહીંયા આગળ કરાવી દઈએ વોચ બાઇકને. ચાલો મિત્રો, તો અહીંયા કરાવી દઈએ બાઇક વોશિંગ.
તો ફેમિલી, ફાઇનલી આપણી બાઇક થઈ ગઈ છે એકદમ મસ્ત વાળી, વોશિંગ થઈ ગઈ છે. તો ચાલો હવે નીકળીએ આપણે ઘરે. એક નંબર ભાઈ, એક નંબર. વાવ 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 વાવ, મજા આવી ગઈ ભાઈ. ભાઈ સાહેબ, બે ખરાબ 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 ખરાબ. ભાઈ, રિએક્શન તો તગડે રિએક્શન આવે ભાઈ. આપણે આવડું આપણે પહેરીને નીકળીએ એટલે બધા પહેલાં તો એ જ પૂછે કે તમે રેસિંગ કરો. કે આપણી એફજી મસ્ત થઈ ગઈ ભાઈ. તો સો હે ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા આપણી બાઇક વોશિંગ કરાવીને પાછા ઘરે. જો તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે નેક્સ્ટ રાઈડ ક્યાંની કરવી એ તમે કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આપણે ગુજરાતની અંદર આપણે નેક્સ્ટ લોકેશન ક્યાં જઈએ કોમેન્ટ કરીને જરૂર કહેજો મને. ગુજરાતની અંદર આપણે તમે કહેશો કે આપણે એક રાઈડ કરશું, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.